આજ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે શ્રાવણ હતી દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે પ્રસિદ્ધ બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે શ્રાવણ માસના પહેલા જ દિવસે વહેલી સવારથી શિવ ભક્તોએ મહાદેવના દર્શન કરવા કતાર લગાવી હતી શ્રાવણ માસની શરૂઆત થતાજ બિલીમોરાનું સોમનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું ત્યારે સોમનાથ મંદિરના પૂજારીએ ભગવાનની દિનચર્યા અંગે વિશેષ માહિતી આપી હતી ઓ જગદીશ કે મેતા પૂજારી ટ્રસ્ટી શ્રી સોમનાથ મહાદેવ મંદિર અને તે અંગેની મિલકત ટ્રસ્ટ દ્વારા આ સોમનાથલાલુ મંદિર સોલંકી યુગથી ચાલુ છે સોમનાથલાલના મંદિરની અંદર સવારે શ્રાવણ માસની અંદર સોમવારે સવારે ચાર વાગે પૂજા ચાલુ થાય છે અને પાંચ વાગે આરતી કરવામાં આવે છે તે સિવાયના બાકીના દિવસે સવારે સાત વાગે આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ એનો શણગાર કરવામાં આવે છે દસ નવથી દસના ગાળામાં ભાઈઓ તરફથી ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે અને એનો શણગાર કરવામાં આવે છે ત્યારબાદ સાંજે છ ને ખાસ મેળા નું પણ આયોજન કરવામાં આવે છે આ મેળો માણવા માટે સમગ્ર દક્ષિણ આવે છે લોકો મેળામાં આવનાર લોકો કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે સોમનાથ હું દેવસન પટેલ સોમનાથ મહાદેવ મંદિર અને તે અંગેની મિલકત ટ્રસ્ટના માનત મહામંત્રી સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા સોમનાથ મંદિરના વિશાળ પટાંગણામાં સમગ્ર શ્રાવણ માસ દરમિયાન મેળાનું આયોજન કરવામાં આવે છે આજે શુક્રવાર શ્રાવણ સુદ એકમ આજથી શુભારંભ થયો છે અને આ માટેની જરૂરી વ્યવસ્થામાં અમે હેલ્પ ડેસ્ક પણ લોબીમાં મૂકીએ છીએ જેના દ્વારા ખોવાયેલા બાળકો વ્યક્તિઓ કે કોઈની પણ ચીજ વસ્તુઓ ગુમ થઈ હોય તો એની આ ડેસ્ક પર જાણ કરવામાં આવતા અહીંથી એનાઉન્સ કરવામાં આવે છે જે સમગ્ર મેળામાં દરેક પોઈન્ટ પર સંભળાય છે અને જેના દ્વારા એ મેળવી શકાય અને યોગ્ય વ્યક્તિને એને સુપરત કરવામાં આવે છે મેળામાં દુકાનો સ્ટોલો ઉપરાંત ગેમ ઝોન ફૂડ ઝોન અને રાયડો છે જેની લોકો મોજ માણી શકે અને આનંદથી મેળામાં માહલી શકે તે માટે સિક્યુરિટી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સ્ટાફ પૂરો પાડવામાં આવે છે હોમગાર્ડ્સ ઉપરાંત સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રાઇવેટ સિક્યુરિટી પણ રાખવામાં આવે છે જેથી કરીને વધુમાં વધુ દર્શનાર્થીઓને સુવિધા પ્રાપ્ત થઈ શકે કારણ કે આ શ્રાવણ માસ દરમિયાન રોજના હજારો દર્શનાર્થીઓ અહીંયા દર્શન માટે આવે છે કે જેમની વ્યવસ્થા સાચવવા માટે ટ્રસ્ટ આ બધી વ્યવસ્થા કરે છે જય સોમનાથ જાણકારી શ્રી ભક્તો અહીં ધન્યતા અનુભવી રહ્યા છે દિલ્હી મોરાથી નીતિન પટેલ નો અહેવાલ